સાંતલપુરમાં વરસાદી તોફાનમાં બાર લોકોના ડૂબ્યા બાદ શોધખોળ જારી. સાંતલપુર તાલુકાના બે અલગ અલગ જગ્યા ઉપર બાર જેટલા લોકો ડૂબ્યા હતા, જેમાં સાંતલપુર તાલુકાના નલિયામાં નવ લોકો ડૂબતા સ્થાનિકો અને એનડીઆરએફની ટીમ દ્વારા નલિયા ગામે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંચ લોકોનો બચાવ થયો હતો, જ્યારે એકનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે હજી ત્રણ લોકો પાણીમાં લાપતા રહેતા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ સાંતલપુરમાં પણ ત્રણ યુવાનો વહેતા પાણીમાં ડૂબ્યા હતા, જેમાં તાત્કાલિક બે યુવાનોને બચાવી લેવાયા હતા, જ્યારે એક યુવાન વહેતા પાણીમાં ગરકાવ થવા પામ્યો હતો. સ્થાનિક તરવૈયાઓ અને એનડીઆરએફ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બંને ડૂબવાના બનાવમાં હજુ ચાર લોકો પાણીમાં લાપતા રહેતા શોધખોળ હાથ ધરવામાં આવી છે. એનડીઆરએફ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે, જેમાં સાંતલપુરમાં ભારે વરસાદને પગલે બે દિવસથી વિસ્તારમાં ખૂબ જ કપરી પરિસ્થિતિ છે, ત્યારે બીજા દિવસે વરસાદ બંધ રહેતા પાણીના વહેણમાં હજુ પણ જે વહી રહ્યા છે, ત્યારે વહેતા પાણીમાં બાર જેટલા લોકોના ડૂબ્યા હતા, જેમાં સાત લોકોનો બચાવ થવા પામ્યો હતો, જ્યારે એકનો મૃતદેહ મળવા પામ્યો હતો અને હજુ ચાર લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. Story by Bhagirathsinh Jadeja, Santalpur.